નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વર હાંસોટ તાલુકાના ખેડૂતો માટે યુરિયા ખાતરનો પૂરતો સ્ટોક ઉપલબ્ધ છે. અંકલેશ્વર હાંસોટમાં રવિ કૃષિ પાકોનું વાવેતર થઈ રહ્યું છે, જેમાં ખેડૂતો ઘઉં, શાકભાજી, કઠોળ પાક મળી અંદાજિત પંદર હજાર હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર કર્યું છે. ખેતી દરમિયાન યુરિયા અને ફોસ્ફેરિક ખાતરની જરૂરિયાત ખેડૂતોમાં ખૂબ રહે છે. આવા સંજોગોમાં ખેડૂતોમાં ઉત્તર Gujarat સહિત રાજ્યના અન્ય ભાગમાં યુરિયા, ડીએપી ખાતરની અછત હોવાની બૂમો પડી રહી છે. ખેડૂતોને સમયસર યુરિયા ખાતર અને અન્ય ફોસ્ફેરિક ખાતરો નહીં મળી રહ્યા હોવાની ફરિયાદો પણ ઉઠી રહી છે. અંકલેશ્વર હાંસોટ ખેતીવાડી અધિકારી અમિત પટેલે જણાવ્યું કે યુરિયા સહિત કોઈપણ ખાતરની અછત નથી. હાલ અંકલેશ્વર તાલુકામાં બસો પિસ્તાલીસ પોઈન્ટ પાંત્રીસ મેટ્રિક ટન અને હાંસોટ એકસો આઠ પોઈન્ટ પંચાવન મેટ્રિક ટન યુરિયા જથ્થો સ્ટોકમાં હાજર છે. તો ખેડૂત અગ્રણી સંદીપ પટેલે જણાવ્યું કે અમને કોઈ ખાતરની અછત જોવા મળી નથી. હાલ કમોસમી વરસાદનો પાક નાશ થઈ ગયો છે, ત્યારે રવિ સિઝન અમારા માટે આશાનું કિરણ હતું, જો તેમાં ખાતરની કમી ન પડે તેવી આશા હતી, જે પૂરી થઈ છે. ખાતરની કોઈ અછત થઈ નથી અને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહ્યું છે.
હું અમિત એ પટેલ, ખેતી અધિકારી, અંકલેશ્વર. મારા કાર્યક્ષેત્રમાં અંકલેશ્વર અને હાંસોટ તાલુકાનો સમાવેશ થાય છે. હાલ અહીંયા રવિ સિઝન ચાલુ છે, તેમાં યુરિયા સહિત બીજા કોઈ ખાતરની અછત નથી અને હાલમાં આજની તારીખે અંકલેશ્વરમાં સ્ટોક યુરિયાનો બસો પિસ્તાલીસ પોઈન્ટ તેતાલીસ મેટ્રિક ટન અને હાંસોટમાં એકસો આઠ પોઈન્ટ પંચાણું મેટ્રિક ટન યુરિયાનો સ્ટોક હાજરમાં છે.
મારું નામ સંદીપ જમીરભાઈ પટેલ, રહેવાસી અંકલેશ્વર. હું જમીન ધારણ કરું છું જૂના દીવા, જૂના બોરભાઠા ગામ, સરફુદ્દીન, સજોદ તેમજ પારડી ગામનો રહેવા ગામનો મર ખેડૂત છું. મને આજ લગીન યુરિયા ખાતર એમ કહે છે, અરે યુરિયા ખાતર કે અછત છે, અછત છે, પણ ખરેખર અંકલેશ્વર હાંસોટમાં આજ લગીન કોઈ ખેડૂત કહેવા નથી આવ્યો કે યુરિયા ખાતર અછત છે. હર વખત અમને હંમેશા ને હંમેશા ચિંતન એગ્રોમાંથી યુરિયા ખાતર મળી રહે છે.
મારું નામ ચિંતન મહેતા છે. અંકલેશ્વરમાં આવેલી ચિંતન એગ્રો સર્વિસનો હું પ્રોપરાઇટર છું. યુરિયા ખાતરમાં એવું હોય છે કે ચોમાસામાં ભેજ લાગે એમ જ યુરિયા ઓગળી જાય છે અને ત્યારે એનું પ્રોડક્શન ખૂબ જ ઘટી જાય છે. પણ આ ચોમાસામાં ચિંતન એગ્રો સર્વિસ અંકલેશ્વરમાં, ભરૂચ જિલ્લામાં, અંકલેશ્વરમાં, હાંસોટમાં કોઈ બી જાતની યુરિયાની અછત નહોતી. ખેડૂત મિત્રને એમની જમીન અનુસાર જેટલું યુરિયા એમને જોઈએ એટલું એમને મળેલ છે. અમારા ત્યાં કોઈ અછત હતી નહીં.